ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી આજે ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે વિધિવત રીતે ચાર્જ સંભાળશે. તેમની નિમણૂક સાથે કોંગ્રેસ પક્ષે વિપક્ષની ટીમમાં પણ ફેરફાર કર્યા છે. શૈલેષ પરમારને ઉપનેતા તરીકે, કિરીટ પટેલને મુખ્ય દંડક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. આ ઉપરાંત વિમલ ચુડાસમા અને ઇમરાન ખેડાવાલાને ઉપદંડકની જવાબદારી સોંપાઈ છે. તો ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી આજે ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે વિધિવત રીતે ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. તેમની નિમણૂક સાથે કોંગ્રેસ પક્ષે વિપક્ષની ટીમમાં પણ ફેરફાર કર્યા છે. શૈલેષ પરમારને ઉપનેતા તરીકે અને કિરીટ પટેલને મુખ્ય દંડક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વિમલ ચુડાસમા અને ઇમરાન ખેડાવાલાને ઉપદંડકની જવાબદારી સોંપાઈ છે. કોંગ્રેસના કહી શકાય કે કોંગ્રેસમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ડોક્ટર તુષાર ચૌધરી વિધાનસભાના વિપક્ષના નેતા તરીકે આજે વિધિવત રીતે ચાર્જ સંભાળવાના છે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં શક્તિસિંહે રાજીનામું આપ્યા બાદ ઘણા ફેરફારો છે તે જોવા મળ્યા છે. વિપક્ષ નેતા તરીકે તુષાર ચૌધરીની જે નિમણૂક છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. એટલે કે અમિત ચાવડાને જયારે વિપક્ષ નેતા પ્રદેશ પ્રમુખ બનાવવા અને પ્રદેશ પ્રમુખ બનતાની સાથે જ વિપક્ષ નેતા છે તે તુષાર ચૌધરીને બનાવવામાં આવે છે. એટલે તુષાર ચૌધરી આજે બપોરે 12 વાગે વિધિવત રીતે જે વિપક્ષ નેતાનો કાર્યભાર છે તે સંભાળશે ને વિપક્ષ નેતાનો કાર્યભાર સંભાળતાની સાથે જ તેમને જે વિધાનસભાના જે સભ્યો છે, જે ધારાસભ્યો છે તેના પદોમાં પણ ફેરફાર કર્યા છે. એટલે કે કોંગ્રેસ પક્ષના જે ધારાસભ્યો છે તેના પદમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. ઉપનેતા તરીકે, વિધાનસભાના ઉપનેતા તરીકે શૈલેષ પરમારની નિમણૂક કરવામાં આવી છે, તો પાટીદાર નેતા અને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું મુખ્ય દંડક તરીકે જે નિમણૂક છે તે કરવામાં આવી છે. તો બીજી મહત્વની બાબત છે કે જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને ધારાસભ્ય વિમલ ચુડાસમાની નિમણૂક ઉપદંડક તરીકે કરવામાં આવી છે. કે બીજા એક ધારાસભ્ય જે કાંતિ ખરાડી છે તેમને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના મંત્રી તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે. તો બીજી બાજુ બે ધારાસભ્યોને ત્યાં આગળ પ્રવક્તા પણ બનાવવામાં આવે છે. તેમાં જિગ્નેશ મેવાણી અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ છે તેમને પ્રવક્તા પણ બનાવવામાં આવ્યા છે. એટલે કે આ તમામે તમામ ધારાસભ્યો આજે બપોરે 12 વાગે ગુજરાત વિધાનસભા ખાતે આવશે અને પોતાનો જે કાર્યભાર છે તે કાર્યભાર સંભાળવામાં આવશે. એટલે તુષાર ચૌધરી પણ નેતા વિપક્ષ તરીકેનું જે પદગ્રહણ છે તે પદગ્રહણ પણ કરવામાં આવશે. આ કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશ પ્રમુખ, કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ, નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ છે અમિત ચાવડા, તેઓ પણ હાજર રહેશે. સહિત પ્રભારી મુકુલ વાસનિક પણ હાજર રહે તેવી પણ શક્યતાઓ અત્યારે હાલ જોવાઈ રહી છે. સાથે જ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ.
જે તુષાર ચૌધરીના સમર્થકો છે તેઓ પણ આ કાર્યક્રમની અંદર હાજરી આપે તેવી પણ માહિતી અત્યારે હાલ સામે રહી છે. એટલે બપોરે 12 વાગીને 39 મિનિટે વિધિવત રીતે વિજય મુહૂર્તની અંદર તે પોતાનો કાર્યભાર છે તે આજરોજ સંભાળવા માટે જઈ રહ્યા છે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી.